નામ છે મારું નાગરાજ, આખી દુનિયા પર કરું રાજ. આજે તો એવી લૂંટ કરવી છે ને, આખી જિંદગીની શાંતિ કરી નાખું. આતંક મચાવું, આખી દુનિયાનો વિનાશ કરી નાખું બધો. નામ છે મારું નાગરાજ, આખી દુનિયા પર કરું રાજ. હવે લૂંટ કરવા જવું પડશે. જ્યાં વખતે તો પેલા લોકોએ મને છેતરીને માર્યો તો, પણ આ વખતે તો એમને હું જીવતા નહીં છોડું. નામ છે મારું નાગરાજ, આખી દુનિયા પર કરું રાજ. આ દુનિયાનો હું વિનાશ કરી નાખું. રસ્તામાં જે કોઈ વચ્ચે તકશે એને હું જીવથી ઉડાડી મેલીશ. આજે તો જે કોઈ વસ્તુ મળે ને એ લૂંટી જ લેવી છે. જે કોઈ માણસ મળે ને એને છોડો જ નહીં. એ
ભાઈ, કોણ છે? કોણ છે?
રૂક, ક્યાં જાતા હે? રૂક. હટ.
ભાઈ, કોણ છે તો?
મારા બધા તાકાત વાળા લાગે.
એ કોણ છે?
એ દેખ બંદૂક હે, जान से उड़ा दूंगा.
શું લ્યો?
नीचे रख, नीचे रख.
શું જોવે તમારે?
ये क्या है? खटिया?
એ તો ખટિયા હે.
નીચે રખ. આ તો મારા બડા વાળા જેવો લાગે છે.
શું જોવે તમારે?
એ
હા,
ये क्या है? बंदूक है दो.
શું જોવે તમારે? ટોકરી જોતે લઈ આવ, મને મત મારો.
તો લડી જ જવાય.
હે,
કબ સે હેરાન કરતા હે તું?
આ તો હવે તમને આલી, મારે નહીં જોતું ના.
સાલા ભાગ ગયા. હડો, અમે આપણા મોતાની તો જરૂર હતી. ઓય ઊભું પડતું તેના કરતા આ ખાટલા છે બરાબર છે. હડો, આ તો લૂંટ કરી નાખી. આમ તો મારે બેટું મુહૂર્તમાં સારું લૂંટવાનું છે સર. આ મોસા લૂંટો છે. હવે બે હા વિહામાં ખાન પાસે બીજા લૂંટવાનું કોક વિચારું. મારા બેટા આમ તો વાહમાં હતો, મને અડા નતો હાલતો. ખૂબ ખતરનાક ગામડાનો માણસ ખતરનાક લાગતો હતો. આજે તો આ ઘરમાં લૂંટ કરવી પડશે. ઘરમાં કોઈ દેખાતું તો લાગતું નહીં, પણ તો અભાવ ખરી થોડા ઘણું.
ઘરમાં તો કોઈ છે તો નહીં. આ મારા બધા ઘર ધણી છે ને લુખવાડ લાગ્યા છે. આમાં તો કોઈ ના લાગતું, આમાં તો જોતા આવો. એક નંબરનો કંજૂસ લાગે છે. અરે પૂળા એકલા પડ્યા છે. પૂળા તો શું કરું, કોક ખાવાની વસ્તુ તો કોક નાસ્તો કરો. આ મારો બેટો છે ને એક નંબરનો કંજૂસ લાગે છે. મને તો ઉપર જાય ઉપર કોઈ માલ બાલ બીજો પડ્યા ને તો લઈને હેડ્યો. આ મારા બેટા સે તો લોભિયો, પણ ઘર તો ઘણું ઊંચું બનાવ્યું છે. મારા બેટો કઠાડા આટલા સડાઈ કહેતો નહીં, આમ રૂપિયા લાગ્યા. કવાનો ટકો પડ્યો છે શું? આ તો રેતી છે. મારા બેટો હોનાની ઈટો તો બહાર રાખ્યા છે, ઈ માટીની છે. આ કોક ડોહો ઊંઝો તો છે મારા બેટો. પેલો જોવાડો કોઈ વસ્તુ બસ્તુ એના હથિયાર બથિયાર નહીં ને મને પાડી જાય મારા બેટો. એ એ એટલે એ રમતુડા નહીં, આ તો તારા બાપલો છે ગુંડો,
થોડા કઈ કે કોઈ શું કરવા આયા?
ચોરી કરવા આવ્યો છે.
ચોરી તો કોઈ નહીં, શું લઈ જા?
અલ્યા તારા ઘરમાં જતો તો કોઈ ફૂંચી ખાવાય નહીં,
હે કોઈ નહીં, કોઈ નહીં, જો તમે જો
એમ થોડું ચાલશે. આ ધક્કો પડશે મારે, એમ થોડો હેડે પર.
કોઈ નહીં. આ ઇટાલી પડી છે અને આ રેત એ એટલો બાપરે હાડો
આ ફોન કાઢ, આ ફોન કાઢ. લે કાઢ કે કમને થાપ વાળી પડશે. તું શું કઈ
આ ઇટાલી છે લઈ લો.
આ ઇટાલિયન હું શું કરું?
તો બીજું તો કોઈ નહીં, આ રેતનો ટકો પડ્યો.
લુખવાડ ખબર નહીં પડતી. આવડું મોટું ઘર કર્યો છે ને આ કોઈ રાખતો નહીં પૈસા પૈસા જેવું.
પણ લુખવાર તો તમે કેવરો ગમતો.
એટલે અમે તો આ તો મજૂરી ના બધો આ ભેળો કરે છે. આ કેટલી મહેનત કરવી પડે છે.
શું મજૂરી કરો, ફરો છો લૂંટો છો બધું કરો. એ
આ અડધી રાત છે, રાતના 2 વાગ્યા ખબર છે ઉજાગરા કેટલા થાય છે,
સારું જાડો.
ખબર બબર પડતી નહીં ને. જાણ છે ભિખારી. એટલે આમ તો આ લુકડા પાણી કોઈ નહીં, પણ ખાવા તો છે નહીં તો આલો લાવવું પડશે. તો ઈટું રેત લઈ જવાનું. એક ઓરડી સણી રહે મારે રે એવી.
કાળુ, રંગુ ને રમતું રહ્યા ને એ મેન છે ને મેન ગુંડા છે, વિલન જેવા.
હા હા હા, આ તો એને શું કાપી નાખો.
સફાયો.
હા,
નામ છે મારું નાગરાજ, આખી દુનિયા પર કરું હું રાજ.
આજ તો છે ને આરી છરી કરી કાપી નાખવાની.
સફા જ કઈ નાખવાનો.
હા યા ફરે છે.
ચાલ ફટાફટ,
ફટાફટ શું ચાલે?
અલ્લા ઉતાવળ કર.
આપ મને પડવાની બીક લાગે.
આ તો ગેંગની નામ છે આપણું કહેર, અને કોઈના ઉપર નથી કરતા મહેર.
હે
આ પેલાનું નામ શું છે?
હા, પેલો લૂંટેરો નાગરાજ,
નાગરાજ. આપણા ઇલાકામાં એને આપણા ઇલાકાના માણસોને લૂંટી ગયો છે, પણ આપણે હવે એને જોઈ લેવો પડશે.
એને તો આજે રાખવો જ નથી.
સાલો આપણા ઇલાકામાં એને આપણા ને માણસોને લૂંટે છે, તો અમે શું મચ્છર મારશે?
આપણે મક્ખીઓને મારી શકો, એને ઉડાડવાનો છે જીવતો.
તો એને જીવતો મારવો પડશે. હવે તૈયાર જ છે ને?
ક્યાં છે?
ઢૂંઢો સાલે કો.
જો આપણે પૈસા તો ઘણા લૂંટ્યા છે, તો કોઈક સાધન હોય ને એવો તો લૂંટે, બાઈક હોય કે
હા. હા, આવો.
એ જરૂર છે.
આમ તો મજા આવશે નહીં? આ હેડ તો ના હેડવું પડે.
તમને આવડે છે?
મેં તો આવું કદી હાચ્યું નહીં.
ચાવી છે
સારું કરી.
મને ક્યાં આવડે છે?
હવે કે તમે તો ઉભા રહી રહીને હેડો છો ગુસ્સામાં.
આટલામાં જ ચોક દેખાણા થઈ રહ્યા પાછા, એટલે ધ્યાન રાખજો,
આટલામાં સંભાળના તો છે આમ.
આ છોડવા નહીં.
આજ તો એ ગમે થાય પણ આજ રાખવા નહીં.
એ પેલા ઇલાકા નહીં, બાઈક આપણું બાઈક ઉઠાવે તો શું ચેકનું
હીરા લાગે. પાડું તું અત્યારે
ફાયરિંગ વાત કરે, એક પગી ગોળી મારવી.
તમે ના વાગા દીધા.
માર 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 પગે પગે વાગી, પગે વાગી.
ક્યાં આ બચ્ચા ચાલો આપે ગયા.
ગોળીઓ છે તારી પાસે? ખલાસ થઈ ગઈ.
મારી પાસે ખાલા હતી.
બોલી ખલાસ આજે.
બોલા ઉસકો ઉસકો.
ઓય, બહાર આવી જાઓ.
બહાર આવી જાઓ.
બહાર આવી જા. બહાર આવી જા કહું છું.
હાથ ઉપર.
કોણ? બહાર નીકળ, પેલા બહાર નીકળ. અમારા ઇલાકામાં લાજ કરે. ચાલ, હાથ ઉપર.
એટલો રાજ કર્યો ભાઈ.
હાથ ઉપર.
આપણે બાઈક લેવાનું.
બંદૂકમાં ગોળી નહીં મારે નહીં.
આપણે
ખલાસ ખલાસ.
આપણે બાઈક લ્યો.
એય,
હાથ ઉપર. બંદૂક નીચે.
ઉપર હાથ ઉપર, હાથ ઉપર.
એમને તો લડાવરાય ના.
અમારા ઇલાકામાં અમારી વસ્તી લૂંટો તમે.
તમે એટલા બધા ખતરનાક ડાકુ હો ને તો હથિયાર પડતું કરો ને, બે હાથ હાથ થઈ જાડો.
શું કરશો?
છે તાકાત?
પાડી દે.
અમે મચો ગોળી છે.
નહીં તાર.
હળાઈ દો.
હડો સર, પડતું કરો.
આવી દોડા.
મેલો હોય કોઈ જમા કરો. હાથ ચાલાકી કોઈ દાડો કોઈ બાઈક આ બંદૂક બંદૂક ઉપર નહીં હો. આઈ દો હોમાં.
એ લો, આ સાઈડ આવવારા. કાકાજીનો વાત.
આઈ દો હળો.
ચલો ચલો ભાગો.
એ વાત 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 વાત. અરે આપણે પોતાની ગરી કેમ પડશે? ગરી કેમ?